ગાંધીધામ તાલુકાના ગળપાદર મુકામે કંડલા એરપોર્ટ રોડ નજીક આવેલ રેવન્યુ સર્વે નંબર સત્તાણું પૈકી એકની જમીનમાં સતત બીજા વર્ષે વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. અરજદાર દિનેશ ગોવાભાઈ ડુંગરિયાએ જિલ્લા તંત્રને આપવામાં આવેલી અરજીમાં જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ચાર વર્ષથી આ જમીનમાં ખેતી કરતા આવ્યા છે. ગયા વર્ષે જુવારના પાકને વરસાદી પાણીના કારણે નવથી દસ લાખ રૂપિયાનું નુકસાન થયું હતું, જ્યારે આ વર્ષે પંદર એકર એરંડા તથા ત્રણ એકર જુવારનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે, જેના કારણે દસથી બાર લાખ રૂપિયાનું નુકસાન સહન કરવું પડ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર કંડલા એરપોર્ટ રોડના કામ દરમિયાન વરસાદી પાણીના વહેણ પાઇપ દબાઈ જતા ખેતરમાં પાણી ભરાઈ રહે છે. આ અંગે અનેકવાર એનઆરબી સેક્શન અંજાર તથા મુન્દ્રાના અધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ખેડૂતોએ તંત્રને તાત્કાલિક તપાસ કરીને વરસાદી પાણીના પાઇપ ખુલ્લા કરાવી આપવાની તથા પાકને થયેલા નુકસાનની ભરપાઈ રૂપે વળતર ચૂકવવાની માંગ કરી છે.
મારું નામ દિનેશ ગોવાભાઈ ડુંગરિયા છે. આ ગાંધીધામ તાલુકાના ગળપાદર ગામે આવેલી આ કંડલા એરપોર્ટ રોડ ઉપર આવેલી સત્તાણું પૈકી એક જે વાળી જમીન છે એમાં હું ખેતી કરું છું. પણ આ રોડના લીધે જે કંડલા એરપોર્ટ રોડ છે એમાં જે પાઇપ હતા જે પાણીના વહેણ માટે તે પૂરી નાખવામાં આવેલા છે, તો તેના લીધે મને બે વર્ષથી આ નુકસાન થાય છે. તો આનો જવાબદાર કોણ? જે રોડ પાઇપ પૂરી દબાવી અને જે હાલ્યા ગયા છે, બરોબર, એને પોતાનું કામ જોયો, પણ જે આ મારો જે નુકસાન થાય છે એ નથી દેખાતું એને. છેલ્લા બે વર્ષથી આ મને નુકસાન થાય છે, તો આનો જવાબદાર કોણ? તમે જોઈ શકો છો આ બધો જે પાણી છે એ બધામાં પાક વાવેલો હતો, એ પૂરેપૂરો બે વર્ષથી, ગયા વર્ષે પણ પાક બગડ્યો હતો સાતથી આઠ લાખ રૂપિયાનો, અને આ વખતે પણ આઠથી દસ લાખ રૂપિયાનો મારો પૂરો પૂરો પાક બગડેલો છે.